પૂછે છે કે દ્વારકાધીશનો મહેલ ક્યાં છે? કોઈ કહે છે કે ઓલી ધોળી ધજા દેખાય ને એ દ્વારકાધીશનો મહેલ છે. કપાળ પર હાથ મૂકે, ધીમે ધીમે ડગલા માંડે, પણ શરીરમાં કાંઈ કાધું હોય તો શક્તિ મળે ને. બે ડગલા ચાલે એટલે સુદામા પડી જાય જમીન ઉપર. હે કૃષ્ણ! પાછા ધીમે ધીમે ઊભા થાય, કપાળ ઉપર હાથ મૂકે, ક્યાં છે ધોળી ધજા? હરખાતા જાય, હા આ તો હવે નજીક આવી ગયું છે. પાછી લાકડાનો સહારો લઈ અને ધીમે ધીમે ડગલા માંડતા જાય, મનમાં હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ બોલતા જાય. કેડથી વાંકા વળી ગયા અને એટલો બધો પગમાં કાંટા ખૂંચે છે ને એટલે રુધિર વહે છે. એ થોડુંક ચાલે ને એટલે સુદામા પાછા પડી જાય. હે કૃષ્ણ, તું કેટલી પરીક્ષા લઈશ? લાકડીના સહારે સહારે એ સુદામા પાછા ઊભા થાય, કપાળ પર હાથ મૂકે, જુએ હવે ધોળી ધજા કેટલી આગી છે. અને જ્યાં જોવે ને એટલે મનમાં થયું કે હવે તો નજીક આવી ગયો છે, હવે તો જલ્દી પહોંચી જાય. અને પાછા ધીમે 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 ડગલા માંડતા જાય. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ. અને દ્વારિકાના મહેલ સુધી પહોંચી જાય. ત્યાં તો રાજી થઈ જાય કે હવે તો હું પહોંચી જઈશ. પણ મહેલના મુખ્ય દ્વાર ઉપર બે દ્વારપાળ ઊભા હતા. દ્વારપાળ ના પાડે, ખબરદાર, રજા સિવાય અંદર ગયા છો તો. અરે સુદામા રડે છે કે મારે અંદર જવું છે, મને જવા દ્યો. દ્વારપાળ કે નહીં, ઠાકુરે કીધું છે કે રજા સિવાય કોઈ અંદર આવવું નહીં. સુદામા અહીંયા આંખમાંથી આંસુ કહે કે ગરીબના નસીબ પણ ગરીબ જેવા હોય. છેક સુધી આવી ગયો ને હવે ભગવાનને મળાશે કે નહીં? બહુ આજીજી કરે, બે હાથ જોડે કે મને કૃપા કરીને અંદર જવા દો, પણ ના પાડે છે, નહીં. ત્યારે સુદામાએ કીધું કે તમારો જે રાજા છે ને એ મારો મિત્ર છે. મિત્ર કીધું ને તો દ્વારપાળ હસવા લાગ્યા, મજાક કરવા લાગ્યા. ભલે મને કીધું, પણ દ્વારકામાં કોઈને વાત ના કરતા કે દ્વારકાધીશ તમારો મિત્ર છે. સુદામા કહે, હું સાચું કહું છું, મારી વાતને સમજો, એ દ્વારકાધીશ મારો મિત્ર છે.
પણ દ્વારપાળ ચોખ્ખી ના પાડે, નહીં, તમને અમે નહીં જવા દઈએ. પછી સુદામાનું મનોબળ તૂટી ગયું ને. સુદામા કહે કે ભલે મને ન જવા દો તો કાંઈ નહીં, પણ મારો સંદેશો તો તમે અંદર સુધી પહોંચાડો ને. દ્વારપાળ કે હા. અને સંદેશામાં ખૂબ સરસ લખ્યું હતું, જરા ધ્યાન આપજો. ભૂધર હારે જારે ભણતા અને ઠાકરા હતો તું ઠોઠ અને લખતો મારી નોટ એ હું સુદામા. ત્યારે એ સુદામા એમ કહેવા માંગે, જ્યારે આપણે હારે ભણતા ને ત્યારે તું ડફોડો તો ભણવામાં અને મારામાંથી જોઈ જોઈને લખતો. સાહેબ, આ સંદેશો, અને એ સંદેશો દ્વારપાળને આપ્યો અને દ્વારપાળ એ સંદેશો લઈ અને મહેલમાં પ્રવેશ કરે છે. અહીંયા સુદામા મનમાં વિચારે કે મને મળવાનું થાય તો સારું, હું છેક પોરબંદરથી આવ્યો છું. અને દ્વારપાળ જ્યાં સિંહાસન પર કૃષ્ણ અને રૂકમણી બેઠા હતા, દ્વારપાળ કહે જય હો ઠાકોરની, જય હો ઠાકરની, જય હો ઠાકરની. કૃષ્ણ કહે બોલો શું કામ આવ્યા છો? દ્વારપાળ કહે કે બહાર કોઈ આવ્યું છે. કૃષ્ણ કે કોણ આવ્યું છે? એ તો નથી ખબર. અરે કેટલા વર્ષથી નોકરી કરે, મસ્તક ઉપર પાઘડી પહેરી હોય ને એના પરથી ખબર પડી જાય કયા પ્રાંતનો છે. દ્વારપાળ કે જી તમારી વાત સાચી છે, પણ એણે પાઘડી જ નથી પહેરી, ખબર કેમ પડે કયા પ્રાંતનો છે? અરે એના પગમાં પગરખા પડ્યા હોય એના પરથી ખબર પડી જાય કે એ કયા પ્રાંતનો છે. ઠાકોર એને પગરખા પણ નથી પહેર્યા. અરે વસ્ત્ર પહેર્યા હોય ને તો વસ્ત્ર પરથી ખબર પડી જાય કે કયા પ્રાંતનો છે. દ્વારપાળ કે પ્રભુ એ તો મને પણ ખબર છે, પણ વસ્ત્રમાં એક તૂટેલી ફાટેલી ધોતી પહેરી છે, એટલા થીંગણા માર્યા છે ને ખબર નથી સાચું કાપડ કયું છે. તો કોણ છે જલ્દીથી બોલો. ત્યારે દ્વારપાળ કે એ તો મને નથી ખબર, હા પણ હા એનું નામ સુદામા કહેતા હતા. અને સુદામાનું નામ સાંભળી અને કૃષ્ણએ દોટ મૂકી છે. નામ રે
નામ રે સુણીને વાલો
દોડિયા ગીરધારી
રે, નામ રે સુણીને વાલો દોડ્યા ગીરધારી રે, ત્રિકમે લીધા છે સુદામાને તેડી રે, આસુડા આવ્યા આંખમાં હો.
નામ રે
ત્રિકમે લીધા છે સુદામાને તેડી રે, આસુડા આવ્યા આંખમાં હો.
તેડી આજે કૃષ્ણ એટલા હરખાતા હરખાતા સુદામાને લાવે છે. વાહ મિત્ર વાહ, તારાથી મોટો મારા મહેલમાં મહેમાન કોણ હોય? જે સિંહાસન પર કૃષ્ણ બેસતા હતા ને એ સિંહાસન પર સુદામાને બેસાડ્યા. વાહ, મારો મિત્ર આવી ગયો છે. આંખમાં આંસુની ધારા વહે છે. આ બ્રાહ્મણની કેવી ભાગ્યશાળા કે એ બ્રાહ્મણના ચરણમાં કૃષ્ણને રૂકમણી બેસી ગયા. આ હા હા હા. અને કૃષ્ણ એટલા હરખાય છે, હા, અને કાંઈ પહેર્યું નથી, ખાલી ફાટેલી ધોતી પહેરી છે.
માથે નથી મોળિયાને, પગે નથી પગર ખાજી, હે માથે નથી મોળિયાને, પગે નથી પગર ખા, શરીર સુકાણા રુધિર લુટાણા રે, આબાજી વાલો દ્વારકા.
એટલા બધા કૃષ્ણ હરખાઈ ગયા ને. કૃષ્ણ પૂછે છે સુદામાને, આવવામાં કોઈ તકલીફ તો નથી પડી ને? કે નહીં. મારા ભાભી શું કરે? સુદામા કહે, બસ કૃષ્ણ તારી કૃપા છે. દીકરાઓ એ પણ મજામાં છે. પણ એ સુદામાએ, કૃષ્ણએ સુદામાની સામે જોયું ને તો દુબળું પાતળું શરીર, પણ જ્યાં ચરણની પાસે જ્યાં કૃષ્ણની નજર ગયું ને તો એટલા બધા કાંટા વાગ્યા હતા ને તે પગમાંથી રુધિર વહેતું હતું. અને રૂકમણીને કીધું, જલ્દી સોય લઈ આવો, કાંટા કાઢવા છે. પણ જોજો, મોટાના ઘરમાં જલ્દી સોય ન મળે, થોડી વાર લાગીને તો આજે જગતનો બાપ સુદામાના ચરણ પકડી અને પોતાના મુખ પાસે લાવીને દાંતથી કાંટા કાઢે છે. ધન્ય છે આ બ્રાહ્મણને, ધન્ય છે. અને નવે નવ પટરાણ, આઠે આઠ પટરાણીને કહી દીધું, જે સુદામાની સારી સેવા કરશે ને એ મારી માનીતી પટરાણી થશે.
હાથ
અને આઠે આઠ પટરાણી સેવા કરે છે. જય હો.
હાથ પગ જોડે એની સાત પટરાણી રે, હાથ પગ જોડે સાત પટરાણી રે, રૂકમણીજી રેડે છે ઓના ઓના પાણી રે, પ્રભુજી ધોવે પાવડા.
રૂકમણીજી રેડે જી દોવે પાવડા હોજી.
રૂકમણી રેડે છે ઉના ઉના પાણી રે, પ્રભુજી ધોવે પાવલા.
આજે જગતનો બાપ આ બ્રાહ્મણના ચરણ ધોવે છે સાહેબ. વિચાર કરે કે સુદામા એમનેમ તો ન આવ્યા હોય, મારા માટે કઈ લાવ્યા તો હશે. પણ શું લાવ્યા હતા સુદામા, જરા મને કહેજો તો. તાંદુલ લાવ્યા હતા, પણ પેલી તૂટેલી ફૂટેલી પોટલી હતી ને, એટલે બગલમાં સંતાડે. એટલો મોટો મહેલ જઈને જો આમાં જો હું મારી આ પોટલી કાઢીને તો મારી ઇજ્જત શું? હા, આ તો એટલો મોટો માણા થઈ ગયો. એ બગલમાં પોટલી સંતાડે, કૃષ્ણ જોઈ ગયા એટલે એ પોટલીને લઈ લીધી, મને આપો. અને કૃષ્ણએ સુદામાની પોટલી લઈ અને અંદર ગાંઠ ખોલે ને જોયું ને તો એમાં તાંદુલ, તાંદુલ જોયું ને તો કૃષ્ણ પાછા રોવા માંડ્યા કે માં યશોદા મને તાંદુલ આપતી હતી, એના પછી જો કોઈએ તાંદુલ આપ્યા હોય ને તો આ સુદામા નામના બ્રાહ્મણે સાહેબ. હવે જરા ધ્યાન આપજો, એક મુઠ્ઠી પૌવા કૃષ્ણએ લીધા, પોતાના મુખમાં નાખ્યા. બીજા મુઠ્ઠી પૌવા લીધા, પોતાના મુખમાં નાખ્યા. અને ત્રીજા મુઠ્ઠી ભરીને મુખમાં નાખતા હતા ને તો રૂકમણીએ હાથ પકડી લીધો. શું કામ? તારે પહેલી મુઠ્ઠી પૌવા ખાધા ને એટલે મનોમન જેટલી સંપત્તિ હતી ને એ સુદામાને આપી દીધી. બીજી મુઠ્ઠી પૌવા ખાધા ને એમાં જેટલા રથ હાથી ઘોડા હતા ને એ સુદામાના સેવામાં આપી દીધા. અને ત્રીજી મુઠ્ઠીમાં આઠે આઠ પટરાણીને આપતા હતા એટલે રૂકમણીએ રોકી દીધા કે અમને તો તમારી સેવામાં રાખો. જય હો.
તાંદુલ જમે છે વાલો વાલો, વારે રાણી રૂકમણીજી. તાંદુલ જમે છે વાલો, વારે રાણી રૂકમણી રે. અમને ન આપો રે રે મોરારી રે, સેવા મારા ખો શ્યામળા આવો.
એટલું બધું સન્માન કર્યું, એટલો બધા સ્વાગત કર્યું. સુદામા રાજી થઈ ગયા. થોડાક દિવસ થયા, સુદામા કહે, કૃષ્ણ હવે મને તારા ભાભીની ને દીકરાની યાદ આવે છે, હવે હું મારા ઘરે જાઉં? કૃષ્ણ કે રોકાઈ જાઉં ને. સુદામા કે નહીં, મારે જાવું છે. કૃષ્ણ કે તમારી મરજી. અને કૃષ્ણ પછી સુદામાને રજા આપે છે. હા, સુદામા ઊભા થાય. જોજો, કૃષ્ણને એમ થયું સુદામાએ કાંઈ માંગ્યું નથી એટલે કદાચ માંગશે. પોતાની લાકડી લીધી અને લાકડીના ટેકે ટેકે બે ડગલા ચાલ્યા એટલે કૃષ્ણએ એમ થયું કે હવે તો કાંઈ માંગશે. એ બે ડગલા ચાલી સુદામા ઊભા રહી ગયા. મનોમન નક્કી થઈ ગયું હવે માંગશે. પાછળ ફરીને જોયું કૃષ્ણને કહે હસતા હસતા કે હે કનૈયા, તું એ જે મને વસ્ત્ર આપ્યા હતા ને એ પાછા મૂકી દીધા છે, મેં મારી પાછી ફાટેલી ધોતી પહેરી લીધી, એટલે કાળિયા પાછો એમ ન કહેતો કે સુદામા વસ્ત્ર લઈ ગયા. હા, અહીંયા મસ્તી કરે છે. પાછા સુદામા બે ડગલા હાલે છે, બે ડગલા હાલતા હાલતા પાછા ઊભા રહે છે. કૃષ્ણને એમ થયું કે હવે તો માંગશે જ. એ પાછા પાછળ ફરી અને જોવે છે. કૃષ્ણને એમ થયું કે હવે માંગશે. ત્યારે સુદામા કહે કે હે કૃષ્ણ, હું તને કહી દઉં છું, વાત ધ્યાન રાખજે, હું જેમ મહેમાન થઈને આવ્યો ને એમ કોક દી તુંય મહેમાન થઈને આવજે. અને સુદામા એ પછી રજા લીધી છે.
કાગ કે ઘણા દી વીત્યા, રજા લીધી વી પરે રે, કાગ કે ઘણા દી વીત્યા અને વિદાય લીધી વી પરે રે, અને મુરારીની પાહે કાંઈ નવ માગ્યું રે, ધન ધન એની ધારણા હોજી, મુરારીની પાસે કાંઈ નવ માગ્યું રે, ધન ધન એની ધારણા હો.
કાગતે ઘણા કેવી ધારણા હશે કે ભગવાનની પાસે સુદામાએ કાંઈ માંગ્યું નથી. હવે જરા ધ્યાન આપજો, કૃષ્ણએ એટલું બધું સન્માન કર્યું સુદામાનું. હવે કૃષ્ણને એક સંત ઠપકો આપે છે કે સુદામા આવ્યો તો ત્યારે તું એ ગરુડ મોકલાવ્યું હતું, એ પાછો ગયો તો ત્યારે કેમ વ્યવસ્થા ન કરી? ત્યારે કૃષ્ણ રડતા રડતા કહે કે આ પવિત્ર બ્રાહ્મણ છે ને, આ પવિત્ર બ્રાહ્મણના પગલા જો મારા દ્વારિકામાં પડશે ને તો મારી દ્વારિકા પવિત્ર થઈ જશે. કાગતે ઘણા દીવિત્યા,
રજા લીધી વી પરે રે રે, કાગ કે ઘણા દેવી ત્યાં અને વિદાય લીધી વી પરે રે, અને મુરારીની પાસે કાંઈ નવ માગ્યું રે, ધન ધન એની ધારણા હો, ધારણા હો, ધારણા હો.
ધન્ય ધન્ય એ ધારણા હોજી ધારણા હોજી. એક વખત જેણે પણ આ પાત્ર ભજવ્યું છે એમને જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈશું. સાક્ષાત.